હલો,
જય ગુરુદેવ સાહેબ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો.
સાહેબ, એક ભાઈ મને પ્રશ્ન પૂછ્યો છે
હા,
કે આત્મ જ્ઞાની બોલી શકે ખરો?
છે. પ્રશ્ન છે, આત્મજ્ઞાની બોલી શકે ખરો? બરાબર?
હમ હમ
હા, તો ધ્યાનથી સાંભળતા રહેજો છેલ્લે સુધી, બરાબર? વચ્ચે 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 ન બોલશો, બરાબર?
ઓકે, જરૂર. ઓકે.
આત્મ જ્ઞાની બોલી શકે ખરો? બરાબર? તો આત્મજ્ઞાનીનો અર્થ શું થાય છે? પહેલાં તો આત્મ એટલે આપણી અંદર જે એક ચૈતન્ય શક્તિ છે, સોહમ શબ્દ છે કે પછી સુરતા કહો, જે કહેવું હોય તે, બરાબર? તો એ આત્મ અને જ્ઞાની, જ્ઞાન એટલે જાણકારી, જાણવું, જાણી લેવું, અને જ્ઞાની એટલે જાણી ચૂકેલો વ્યક્તિ, મતલબ આત્માને જાણી ચૂકેલો વ્યક્તિ. તો તે બોલી શકે ખરો, બરાબર? કે ન બોલી શકે? ચલો, બરાબર. તો આત્માને જાણ્યા પછી એને બોલવા માટે ફરી પાછું નીચે ઉતરવું પડે. જેમ કે તમે તમારો એક છત છે અને નીચે સીડી છે, પગથિયા છે, છત ઉપર ગયા પગથિયે પગથિયે, બરાબર? છત ઉપર તમે પહોંચી ગયા, રાઈટ? હવે તમે જે પગથિયા છે એને સમજી લ્યો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, હું હું, મેં મેં, આ બધા પગથિયાને તમે પાર કરી જાઓ ત્યારે છતરૂપી આત્માને તમે જાણ્યો, સમજી લ્યો આવું, બરાબર? હવે બોલવા માટે ફરી પાછું છત ઉપરથી નીચે આવવું પડે ને. જે રીતે ઉપર ગયા તે જ રીતે આત્માને જાણીને તમે પાછા નીચે આવ્યા, સમજી લ્યો નીચે આવ્યા. તો બોલવા માટે મન જોશે, બુદ્ધિ જોશે, અહંકાર જોશે, ચિત્ત પણ જોશે, કારણ કે ચિત્તમાંથી સંકલ્પો વિકલ્પો ઉઠે ને. આ અંતઃકરણ રૂપી આત્માની અંદરથી ફરી પાછા એના ચાર હથિયારો એને પ્રગટ કર્યા, બરાબર? ફરી પ્રગટ કરી પછી એને પાછું શરીરમાં આવવું પડે છે, બોલવા માટે નીચે આવવું પડે ને. તો બોલવા માટે શરીર જોઈ, હોઠ જોઈ, કંઠ જોઈ, જીભ જોઈ, બધું જોઈ, જોઈ કે નહીં? તો આ મનચિત્ત બુદ્ધિ અહંકાર આવી ગયો એટલે એની અંદર બધું પાછું પ્રવેશ કરી ગયું આત્માને જાણીને, બરાબર? તો આત્માને જાણી ચૂકેલા વ્યક્તિ 100% બોલી શકે છે, બરાબર? પણ બોલવા માટે ફરી એ જે આત્મના લક્ષ્ય સુધી પહોંચી ગયો તો ત્યાંથી પાછો એ નીચે ઉતરી ગયો. એટલે આત્મજ્ઞાન વિશેની પછી વાતો કરી શકે, બધી વાતો થઈ શકે કે આવી આવી રીતે આ પગથિયે પગથિયે હું સ્ટેપ બાય સ્ટેપ ક્રમે ક્રમે છતરૂપી આત્મા સુધી પહોંચ્યો હતો અને ફરી પાછો નીચે આવી ગયો. લોકોને જણાવું છું કે આવી આવી રીતે આત્મજ્ઞાન સુધી પહોંચાય છે, બરાબર? પછી જે શુદ્ધ આત્મજ્ઞાન એને થયું હતું તે જ્ઞાન ફરી એ ઝાંખું થઈ ગયું, ધૂંધલું થઈ ગયું. જેવી રીતે પોઝિટિવમાંથી નેગેટિવ, જેવી રીતે આપણી પાસે એક કોપી હોય ઓરિજિનલ, બરાબર, પછી આપણે એનું ઝેરોક્સ કરાવીએ એટલે ઓરિજિનલ જે કોપી છે એ ચોખ્ખી દેખાશે અને ઝેરોક્સ કરેલી થોડું ઝાંખું દેખાશે. પરંતુ એ આત્મ જ્ઞાનને જાણી ચૂક્યો છે ખાલી જ્ઞાની, એ આત્મ અવસ્થાને પ્રાપ્ત નથી થયો, કારણ કે ત્યાંથી પાછા નીચે ઉતરી ગયા ને. પરંતુ આત્મ અવસ્થાની અંદર સ્થિર થઈ જવું, જેને ગીતામાં ભગવાન કૃષ્ણજી અર્જુનને કહે છે કે હે અર્જુન, સ્થિત પ્રજ્ઞ વ્યક્તિને તમામ પ્રકારનો ક્રિયાકાંડ છૂટી જાય છે. સ્થિત પ્રજ્ઞનો અર્થ છે આત્મ અવસ્થા, ત્યાં બધો ક્રિયાકાંડ છૂટી જાય છે. આત્મ અવસ્થાની અંદર પહોંચી ચૂકેલા, અવસ્થાની વાત છે, આત્મ અવસ્થાએ પહોંચી ચૂકેલા, જાણવાની વાત નથી. જાણવું અને અવસ્થામાં રહેવું એ બહુ અલગ અલગ છે, અંતર છે એમાં બહુ ભિન્ન ભિન્ન છે. તો આત્મ અવસ્થાની અંદર જે સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે એને કોઈ પ્રકારનો ક્રિયાકાંડ રહેતો નથી. તો બોલવું એ એક ક્રિયા છે અને સાંભળવું એ પણ એક ક્રિયા છે. સત્સંગ કરવો એટલે બોલવું ક્રિયા થઈ, સત્સંગ સાંભળવો એ પણ ક્રિયા થઈ, બરાબર? જેવી રીતે કોઈ જ્ઞાની અજ્ઞાનીને જ્ઞાન આપતો હોય તો એ જ્ઞાની છે અને અજ્ઞાની સાંભળનારો છે. તો આત્મ અવસ્થામાં સ્થિર થયેલા અને જ્ઞાન અને અજ્ઞાન બે ઉડી જાય છે. પછી એક જ જ્ઞાન બાકી રહે છે, એ છે પરમાત્મ જ્ઞાન.
તો આત્માને જાણીને આવેલા કોઈ પણ વ્યક્તિ 100% બોલી શકે છે, પણ એ ફરી પાછો માયામાં આવી ગયો. 52 અક્ષરી શબ્દ બોલવો એ પણ માયા છે, 52 અક્ષરી શબ્દો સાંભળવા એ પણ માયા છે. તો માયામાં ફરી પાછો ફસાઈ ગયા ને. જેવી રીતે સર્વપ્રથમ પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો, પછી આત્માએ મન પ્રગટ કર્યું અને માયા પ્રગટ થઈ, 3 ગુણ ને 5 તત્વ અને 25 પ્રકૃતિ, એટલે એમાં આત્મશક્તિ ફસાઈ ગઈ. એવી જ રીતના જ્યારે માત્ર આત્મા જતો ત્યારે કોઈ ક્રિયાકાંડ નહોતી એની પાસે, પણ ક્રિયા એને જ શરૂ કરી પરમાત્માની શક્તિ દ્વારા. કારણ કે પરમાત્મામાંથી આત્મા આવ્યો છે તો પરમાત્માની શક્તિ એની અંદર હોય જ ને. તો ક્રિયા એને સ્વયં આત્માએ શરૂ કરી દીધી અને એ આત્મા તમામ ક્રિયાઓને રોકી દે, ફરી પાછો આત્મ અવસ્થામાં આવી જાય તો એને પરમાત્મ ઘરની ખબર પડે. બરાબર? આત્માને જાણ્યા પછી ત્યાં સ્થિર થઈ જવાની જરૂર હતી, બરાબર? પરંતુ એ આત્માએ ઉપરની તરફ પરમાત્માની યાત્રા ન કરી અને નીચેની તરફ યાત્રા શરૂ કરી મનમાયા સાથે, એટલે એ નીચે ફસાઈ ગયો. બરાબર? હવે નીચે ફસાઈ ગયો એટલે તમામ પ્રકારની ક્રિયાઓ ચાલુ થઈ ગયા, કથણી ને બકણી ને જ્ઞાન ને અજ્ઞાન ને આન તેન ફલાણું ઢીકણું લોકડું. પછી બોલવા લાગ્યો, કારણ કે ઝાખું જ્ઞાન તો હતું જ, નેગેટિવ પોઝિટિવ તો છૂટી ગયું હતું. તો એ બધું નેગેટિવ જ્ઞાન કહેવાય, પોઝિટિવ ન કહેવાય એને. પછી પ્રશ્નોના જવાબ આપવા, એ પણ સરવાળે નેગેટિવ કહેવાય. એ વિષય બુદ્ધિનો છે. પ્રશ્નોના જવાબ આપવા એ વિષય બુદ્ધિનો છે, ભક્તિનો નથી. સત્સંગ 52 અક્ષરી સત્સંગ બુદ્ધિપૂર્વક થાય અને બુદ્ધિપૂર્વક એને ગ્રહણ કરાય, પકડાય. બોલવું અને સાંભળવું બધો વિષય બુદ્ધિનો છે.
બરાબર? એક કોમેન્ટ પણ જોઈતી મેં તમારી, એમાં તમે એવું કંઈક લખેલું હતું કે કણ કણ મેં ભગવાન હૈ, ये બાત કહાં તક સચ હૈ? આનો અર્થ છે કે કણકણમાં ભગવાન છે, આ વાત ક્યાં સુધી સાચી છે? તો કણકણમાં ભગવાન છે એ વાત શરૂઆતથી અંત સુધી સાચી છે, 1000% સાચી છે. પરંતુ એ આત્માને જાણનારો જે આત્મજ્ઞાની બનીને નીચે આવી ગયો છે એને ન ખબર પડે કે કણકણમાં ભગવાન છે, એ ના જ પડે. શું કામ ના પાડે છે? કારણ કે સ્વયં આ દેહરૂપી એક કણનો જ સહારો લઈને બોલી રહ્યો છે. તો સ્વયં જે કણ સાથે કણ છે, તો કણકણમાં પરમાત્મા મતલબ આ ભગવાન મતલબ પરમાત્મા છે એ આત્મજ્ઞાનીને ન દેખાય. પરંતુ જે પરમાત્મા જ્ઞાની છે, જે પરમાત્મ સ્વરૂપ છે, પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો આત્મામાંથી સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે. એ પછી પરમાત્મ જ્ઞાની સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે. પરમાત્મા સ્વરૂપ સ્વયં બની ગયા ત્યારે સર્વત્ર સર્વવ્યાપક સ્થાવર જંગમ જલમાં થલમાં કણકણમાં બધી જગ્યાએ એની હાજરી છે. એ ત્યારે ખ્યાલ આવે, એ લેવલ પર પહોંચી જાય ને ત્યારે. આત્મજ્ઞાનીનું તો કામ જ નથી, મતલબ આત્મ અવસ્થાવાળાને પાછું થોડું 50% ખબર પડી જાય, પણ આત્મજ્ઞાની આત્માને જાણીને નીચે આવી ગયેલાને તો ખબર જ ન પડે કણકણમાં છે. કારણ કે સ્વયં પરમાત્મા સ્વરૂપ જે બની જાય છે, સર્વપ્રથમ એક જ પરમપિતા પરમાત્મા હતા, એમાંથી આત્મા અને આત્મા દ્વારા પછી આકાશ તત્વ પહેલું, બીજું વાયુ તત્વ, ત્રીજું અગ્નિ તત્વ, ચોથું જળ તત્વ અને પાંચમું પૃથ્વી તત્વ. ક્યાંથી આવ્યું આ બધું? આ આત્મામાંથી પરમાત્મા, આ પરમાત્મામાંથી આત્મા આવ્યો ને, અને આત્મા દ્વારા જ આ પાંચ તત્વ બનાવવામાં આવ્યા ને, તો કોની શક્તિથી? બધી જગ્યાએ છે જ. હે, કણકણમાં ન હોય તો કણ આવ્યો ક્યાંથી? પૃથ્વી આવી ક્યાંથી? તો એ પરમાત્મ જ્ઞાની, મતલબ પરમાત્મ જ્ઞાની હે એ પણ મિત્રો ભટકવાની સંભાવના છે, પણ પરમાત્મ અવસ્થાને જે પ્રાપ્ત કરેલી એ પછી ન ભટકે, એમાં સ્થિર જ થઈ ગયો. બરાબર? તો એમાં સ્થિર થઈ ગયો પછી એ ચાલતો હોય કે કણ માથે એ ચાલે તોય ભલે, અને માટીનો ઢગલો એની ઉપર તોય ભલે ભલે, એ કણ માથે ચાલે તો એક સરખું છે, અથવા કણરૂપી માટીનો ઢગલો એના ઉપર ચડી જાય તો એ સરવાળે બધું એક જ થઈ ગયું ને એમ, બધું એક જ છે સરવાળે એમ. પરંતુ પરમાત્મ બ્રહ્મ, પરમાત્મ પારબ્રહ્મ એ અવસ્થા એ પહોંચેલાને પરમાત્મ સ્વરૂપ કહેવાય છે. તો જે પરમાત્મ સ્વરૂપ બની જાય છે, જેવી રીતે તમે સમુદ્રમાંથી એક લોટો ભરી લ્યો, અલગ કરી નાખો, એને આત્મા સમજો, ફરી સમુદ્રમાં નાખી દો, તો આત્મારૂપી પાણીનો ભરેલો લોટો એ ફરી સમુદ્રમાં નાખી દીધો એટલે સમુદ્ર સમાન થઈ ગયો ને. પછી એ આત્મરૂપી લોટો જે પાણીનો ભર્યો તેનું અસ્તિત્વ જ ન રહ્યું. તો જ્યાં આત્માનું અસ્તિત્વ રહેતું નથી, સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે, એ જગ્યાએ એ જોતો, સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે. ત્યાં કથણી બકણી બધું છૂટી જાય છે. બરાબર? અને કથણી બકણીમાં જે છે, જ્ઞાન અજ્ઞાનમાં જે છે, તેને પરમાત્મ રૂપી પારબ્રહ્મ જ્ઞાન નથી થયું. આ નોટ કરી લેજો. બરાબર? તો પરમાત્મા સ્વરૂપ જે બની જાય છે એ પછી પરમાત્મા સર્વવ્યાપક છે. તો જે પરમાત્મા સ્વરૂપ બની ગયા તો દેહથી વિદેહ થઈ ગયા, તો એના દેહનું શું, એના શરીરનું શું?
એની શરીરની રક્ષા સ્વયં પરમાત્મા પછી કરે છે. એના ઉપર એ આવી જાય છે બધું. જેવી રીતે તમે કોઈ પાસ થયેલો ડ્રાઈવર હોય, લાયસન્સ બધું એનું કમ્પ્લેટ હોય ને એવી ફોર વ્હીલ કે બસની અંદર તમે બેસો એટલે તમે તમારું સર્વસ્વ એ બસ ડ્રાઈવરને સોંપી દીધું. પછી કોની ફરજમાં આવે છે? હે, મંજિલ સુધી પહોંચાડવું એ બસ ડ્રાઈવરની ફરજમાં આવે છે, કારણ કે તમે બધું સોંપી દીધું, તમે તો પછી કાંઈ રહ્યા જ નહીં. પછી ડ્રાઈવર જ્યાં ઊભી રાખે ત્યાં તમારે ઊભું રહેવું પડે, જ્યારે મંજિલ સુધી પહોંચાડે ત્યારે પહોંચવું પડે તમારે, બરાબર? તો એવી જ રીતના બસને આપણું શરીર સમજી લ્યો અને અંદર બેઠેલા જે આપણે છે એને આત્મા સમજી લ્યો અને ડ્રાઈવરને તમે પરમાત્મા સમજી લ્યો. પછી પરમાત્મા દ્વારા જ બધું આ થાય છે, બરાબર? તો હા, સમજાઈ ગયું બધું?
હા, રેડી, બધું સમજાય ગયો. સરસ સરસ.
સારું. હા, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ સાહેબ.
સત્ય સનાતન ધર્મની જય જય.
સત્ય સનાતન ધર્મની જય હો, જય હો, જય.